દેવા તમે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. બોલો સદગુરુ દેવ કી જય. વૈષ્ણવ મહારાજને તાળીએથી બધા વધાવો. દૂર દૂરના ગામના ભક્ત સંતોના દર્શન આપણા બધાને કરાયો. મોટા મેળાવડાનું આમંત્રણ હતું, પણ આવવાનું નહોતું, બીજો પ્રોગ્રામ હતો. એટલે આજે રમણભાઈ આવવાના હતા, મારે મેળાઈ ગયું દર્શન કરવાનું. હું તો કોઈ સત્સંગ કરવા બોલવા નહીં આવ્યો, એમના દર્શન કરવા જ આવ્યો. પણ સંત દેખીને દોડીએ, જેના ચરણે નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કહું, તમારા લાખો ગુના પણ થોય ખરા. પણ જે ભાવ કર્માબાઈનો હતો, જે ભાવ શબરીબાઈનો હતો, એવો ભાવ આપણી અંદર પ્રગટ થાય તો કોઈક આગુ પાછું થાય. નકર નમણ નમણ મેં ફેર હૈ, બહોત નમે નાદાન, દગલબાજી દોઢા નમ અને ચિત્તા ચોર સમાન. જેટલો ચિત્તો વધારે નમણ એટલો ઘા વધારે કરે. આ વાત પાકા પાયે માનજો. એટલે સંતો તો આદુ અનાદિથી પુકાર કર્યો કે ભાઈ, ધન બળી ભૂમિ ભાગ્ય, જે ઘેર હરિગુરુ સંતો પધારે. જેની ભૂમિ બળવાનું હોય, જેના વગડાનો કંઈક ટુકડો બળવાનો હોય, જેની પેઢીનું કંઈક પુણ્ય તપતું હોય, તો જ આવો સંતોનો સમાગમ અને પરિપૂર્ણ પરમાત્માના નામનો સત્સંગ થાય. બીજું બધું નળિયા વળિયા મામેરો તો તમારે પરાણે કરવું પડે, છેવટના વીઘા વેચીને કરવું પડે. પણ આ એક જ એવી વસ્તુ છે કે ભાઈ, ભાગ્યે બિન ભળે નહીં ભલી વસ્તુનો ભોગ. ઓબા કેરી પાકે લાડિયા ખાય, તમારા પાકમાં ના પાકે, પણ હાક પાકેલીની ચોટ પાક્યા વગર નહીં. એટલે हमारे भारतवर्ष के संत और शास्त्र, वेद, पुराण, गीता, भागवत, महाभारत, कथा, देव, मंदिर और उपवास सभी मिलके हमें एक संदेश सुना रहे हैं। बहुत समय से हम सुनते आए हैं। सब लोग ज्ञानी हैं, समझदार हैं, समझ सकते हैं। फिर भी हमारे कथाकार तुलसीदास महाराज ने बताया है कि जब तक रहेगी ये जिंदगी, फुर्सत ना मिले काम से, कुछ ऐसा समय निकालो और प्यार करे लो वशराम महाराज से। बोलो सनातन धर्म की जय। जब तक रहेगी जिंदगी, આ જીવન છે ને દો દાડનું. જવાની, ધન, સત્તા કોઈ દિવસ કોઈનો કાયમ રહ્યું નથી અને ભવિષ્યમાં પણ રહેવાનું નથી. પેલા મોલ્લાખંડમાં હશો ભગવાનની દયાથી, પણ ધીરે ધીરે વટલાખંડમાં નંબર આવે, પછી હરીમ ના આવો, પછી સીધા લેબડા ને બધું જતું રહ્યું ને, પછી પાણીની માટલી, દવાની બાટલી, તૂટેલી ખાટલી. હવે ડોહા પર તમારી મૂડી. તમે 20 લાખનું મકાન બનાવો પણ મોલ હમણાં કરો નંબર આવે. હવે તો નદી હોમું જ કરવાનું. હવે કારણ કે જે કરવાનું તે ટાઈમે તમારે ના હોય સમો દેખવાનું. પછી કોકની 50,000ની ભેંસ આવતી ને આમ કરીને જોવો ને કે કનું પાડું આવે, ભેંસોના પાડો થઈ જાય. એટલે જે સંતો અત્યારે હાલ પુકાર કરી રહ્યા છે, જે તમારા પાસે કર્મ કરાવે એમના માટે નહીં કરાવતા, એ તમારા ઉદ્ધાર માટે કરાવે છે. એ દાન પુણ્ય ધર્મ અને જે ટુકડો ખવડાવતા શીખવાડે ને એ તમારા જીવનનો ઉપયોગ છે. તમારા ઘેર ભેંસો હોય, તબેલો હોય, રોજ તમે ટોપલી ટોપલી નાખો છો એટલે ગમે ત્યારે 12 મહિને 2 વર્ષે એનો ઉકેળો થાય છે, થાય કે નહીં થતું? પછી એને તમે ટોપલીથી ઉઠાવવા મેળાવા એને ટ્રેક્ટર ખડાવવા પડે. એમ સંતો જે ધીરે ધીરે તમારા પાસે જે મૂડી જમા કરે છે ને એ ભગવાનના દરબારમાં તમારું પુણ્ય જમા કરે છે. એ ગમે ત્યારે તમારું એકર ઉકેળો થાય અને એ દાડા પછી ભજનની કરજો એવી દિવાલો મજબૂત, નહીંતર ટાટો નહીં જીલે ભાર. ભજનની દિવાલો તો મજબૂત હશે તો બહાર જઈશે, નકર ટાટિયો આવશે તો વાવાઝોડું આયા નહીં તો આ બધે ઉડી જો નહીં. એટલે ખૂબ સરસ બધાએ પણ વાણીઓ ગાઈ, મને ખૂબ આનંદ થયો. કાકા ગુરુમુખી વાણીઓ બધા ગાયા, એક જ વાણી મરણની આવી, કોઈને ખબર છે? અને નામ ના લેવાય આપણા, પણ જે સંતોની સભા હોય એ પ્રમાણે વાણી જુઓ, એક જ વાણીમાં બોલાય, બાકી બધું સીધું હેડ્યું, કશું વાંકો હેડ્યું નથી. એટલે વાણી ચાર પ્રકારની હોય, કોઈ ગુરુમુખી હોય, કોઈ મનમુખી હોય, કોઈ માયામુખી હોય, કોઈ જીવમુખી હોય. વાણી છે ને ચાર પ્રકારની, પણ ચેવી મેદનીમાં ચેવી વાણી ગવી એ ગુરુજી ભજન ગાડીને ખુદ પહેલા હારી શીખવું પડે. પહેલા રાગ કાઢતા નહીં શીખવાની જરૂર. પેલા મીરાબાઈ ગાતા એટલે બધાએ કીધું મીરાબાઈ તાલ છે ગાઓ. એટલે મીરાબાઈ કે તાલ છે નહીં, લેકિન પ્રેમ છે ગાઓ. જે કો આપણા સાહેબ ગાયા કેટલા બધા આનંદમાં આવી ગયા, બીજા બધા સંતો ગાયા કેટલા આનંદમાં આવ્યા. એટલે ગાઓ બજાવો લોક રીઝાવો, હર હર કરવાથી હરિયો હાથમાં નહીં આવે. જ્યારે તોરલના દરબારમાં જાડે જો એટલે કોઈ મંજીરાને ભક્તિ કરવા ગયો હતો, થોડી ગોળી તરવેલ લેવા ગયો હતો, એની અથેડી મોર મોર ખીલો પહેરી ગયો. એ વખતે એવું કહેવાય કે પાટની કોળી વધે તો કોઈક મોણા રહી ગયો હોય તો જ વધે, નકર વધારે એવું સત હતું. આ જાડે તો રહી ગયો હતો. આ તોરલ બોલી ભાઈ વેદનીમાં કોઈ પ્રસાદ લેવાનો મોણા રહી ગયો છે. તો જાડે તો પાટો પહોંચીને ડાફો ધર્યો કે ભાઈ મારા વીરા કોઈ દાડો ભજનમાં જોશે કે નહીં, પ્રસાદ કોઈ દાડો ડાફા છે ના લેવાય. જાડે તો કે પ્રસાદ લેવાનો વારો જ પહેલી વહેલા આવ્યો છે, અત્યાર સુધી બધા પ્રસાદ આવ્યો જ છે અને જેના આલ્યા ને બધાને કમ્પ્લીટ કરી નાખ્યા છે. પણ એની તૂટેલી હથેળી પર જ્યારે અલખ ધણીના નામનો પ્રસાદ મળ્યો ને એની તૂટેલી હથેળી સંધાઈ ગઈ થાય. તારે જાડેજા જો જાડેજા એ જન્મ ધરીને ટુકડા કરવાવાળાને જ જોયા, પણ આ થઈ ગયેલા ટુકડા હોધવાવાળા પહેલી વહેલા જોયા છે. તમારા બજારમાં ત્રણ લુગડે કેસ પડીને 1000 રૂપિયાનું અંતર છોટીને ફરતો હોય ને એ હોત પડે એકાદા તોડ્યા વગર ના રહે. અને આ બચારા ગોડા ગેલા દાઢિયા મુસાળા હોય ને હોટ પડે જોડ્યાનો કરી નાખવાનો તોડ. એટલે આમાં ઘણો ફેર છે. તમારા ગામમાં કોઈ રાજા દેવ થઈ જાય, કોઈ ધનવાન દેવ થઈ જાય, કોઈ મોટો ગમે તે દેવ થઈ જાય, પણ કોઈ કે તમે છેલ્લે દાડા મુખ્યમંત્રી કે તલાટીને બોલાવો, હરિગુરુ સંતોને બોલાવો. કેમ? હરિનું ભજન એના પાયણ છે, પેલો પાયણ વસ્તુ છે નહીં. એટલે ખૂબ સરસ કીધું. હમણાં કીધું કે ભાઈ રામરસ પી લે. રામરસ પીવાની પણ કળાઓ પડી છો, એમને રામરસ નહીં મળે. સવારે 4 વાગે, યાદ રાખજો શબ્દો મારા, પોત તત્વો પિંડનો અને પોત તત્વો બ્રહ્માંડનો એકી જગ્યાએ ભેગા થાય. અને જે 3.5 ઓટા મારી અને જે નસની સંત કબીર સાહેબે નાગણી કીધી છે, જે નસ છે ને એનું મોઢું ખુલ્લું થાય 4 વાગે અને સીધી અંબરમાં જતી રહે. અંબરમાં એટલે પાણીમાં. અને જે અમૃતનું બિંદુ પડે છે રામરસ, એ આ નાગણી પી જાય અને તમારી બોડીમાં ઝેર ફૂંકે. એટલે સવારે ઉઠો ને એવું ઈર્ષ્યા દેખાય, વેર ઝેર કશું દેખાય જ નહીં તમારી લોકો. પણ જો કોઈ સદગુરુનો બાળક હોય અને જેની સુરતા દસમા દરવાજા લાગેલી હોય અને જો અમૃતનું બિંદુ પડે તો બધો રૂવાટો ઝપ દઈને ઊંચો થયા વગર નહીં. અને ત્યારે જ્ઞાન ભક્તિ અને વૈરાગ પ્રગટ થયા વગર નહીં. એમાં કહે કે ઓમ કે હવન કરવાની જરૂર નહીં, મળી જાય તો શહેરમાં, નકર આખો જન્મારો જતો રહ. એટલે સંતોએ કીધું કે ભાઈ મૂળ કમળની તમે માલુમ કરી લ્યો, નૂર અખંડ વર્તાય, ભમર ગુફામાં ભેદી જ્ઞાન છે. જ્ઞાન તો બહારથી આવશે નહીં, તમારા અંદરથી પ્રગટ છે. ભમર ગુફામાં ભેદી જ્ઞાન છે, અમીરસ વર્ષા થાય, દોય કમલ કી હણી અગર પર નાભિક નામ લહેરાય, જ્યોતિ રતન જાળવી રાખજો તો ભેડો પાર થઈ જાય. નુરત મોઢે નીકળે નિરંજન તો કેવી ગરજ ના થાય, નાદ બુંદના નેડા મળે તો શૂન્ય મંડળ.